નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગાંધીનગર ખાતે અંગ્રેજીના ટીચર લેવાના છે, અંગ્રેજીના લેક્ચરર લેવાના છે, તો એના માટે અરજી આમંત્રિત કરવામાં આવે છે. વિગતે જોઈએ તો મિત્રો, રોજગાર તાલીમ ખાતાના નિયંત્રણો હેઠળની સરકારી ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગાંધીનગર ખાતે કાર્યરત ધોરણ 10 પછીના 2 વર્ષના વ્યવસાયમાં બીજા વર્ષમાં તાલીમ લઈ રહેલા તાલીમાર્થીઓને ધોરણ 12ના અંગ્રેજી વિષયની તાલીમ આપવા માટે પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટરની માનદ સેવાઓ મેળવવા માટે રસ ધરાવતા ઉમેદવારોની અરજીઓ મંગાવવામાં આવે છે. એક કલાકના પીરિયડ દીઠ રૂપિયા 90 લેખે, મહત્તમ દૈનિક 6 કલાક લેખે એક અઠવાડિયાના મહત્તમ 3 દિવસનું માનદ વેતન ચૂકવવામાં આવશે. અંગ્રેજી વિષય સાથે BA BEd, BA MEd, MA BEd, MA એમએડની શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તેવા ઉમેદવારોએ પોતાની લાયકાત અને અનુભવ સાથેની વિગતવાર અરજી નીચે આપેલ સરનામે રૂબરૂ કે ટપાલથી મોકલી આપવાની રહેશે. વધુ માહિતી માટે તેમજ અરજીનો નમૂનો મેળવવા માટે નીચેના સરનામે સંસ્થાનો સંપર્ક કરવો. પ્રવાસી સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર તરીકે આવનાર ઉમેદવારોનો અન્ય કોઈ સરકારી સેવા વિષયક હક દાવો રહેશે નહીં. રૂબરૂ કે ટપાલથી અરજી પહોંચાડવાની છેલ્લી તારીખ છે 9 ડિસેમ્બર 2023. રૂબરૂ મુલાકાતનું સ્થળ સરનામું છે આચાર્યશ્રીની કચેરી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, સેક્ટર 15, ગાંધીનગર. રૂબરૂ મુલાકાતની તારીખ છે 13 ડિસેમ્બર 2023. રૂબરૂ મુલાકાતનો સમય છે સવારે 11 કલાકે. તો માનદ સેવાઓ અંગ્રેજી વિષય માટેની આમંત્રિત કરવામાં આવે છે, જે ખાસ ધ્યાનમાં રાખશો.